વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સદગ્રંથનો મહિમા આપણે સૌ સાંભળી રહ્યા છીએ કે જેના દ્વારા આપણને જાણપણું આવે, અંતરદ્રષ્ટિ થાય, ભગવાનનો મહિમા સમજાય. આધ્યાત્મિક માર્ગની અંદર સંતના સમાગમની કેટલી અનિવાર્યતા છે એનો પણ ખ્યાલ આવે. ભગવાનના જે આદેશ વચનો છે એનું પાલન કરવાની પણ કેટલી અનિવાર્યતા છે એ પણ સમજાય. તો 64 પદી ગ્રંથની અંદર નિષ્કુળાનંદ સ્વામી ભગવાન પ્રગટ થયા પછી, ભગવાનની પ્રાપ્તિ થયા પછી પણ એમના વચનને એમની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે પાળવાની જરૂર છે બતાવી રહ્યા છે. માટે સમજી સર્વે સુજાણ વચનમાં વળગી રહેજો. વચન પ્રમાણે, આજ્ઞા પ્રમાણે, મરજી પ્રમાણે, ગમતા પ્રમાણે જે ભક્ત પોતાનું જીવન બનાવે, ભગવાનનો એના ઉપર અતિશય હૃદયથી રાજીપો પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન મળ્યા પછી પણ આપણું મનધાર્યું કરીએ, આપણા સ્વભાવ પ્રકૃતિને આધીન થઈને, વિષય વાસનાને આધીન થઈને આપણે સ્વચ્છંદી જીવન જીવીએ તો હાથમાં આવેલો પારસમણી ચિંતામણી ચાલ્યા જાય.
એટલા માટે સ્વામીએ કહ્યું કે ભગવાન મળ્યા, ભગવાન જેવા સાધુ મળ્યા, લાભનો પાર નથી, અને જો ન સમજાય અને ન વર્તાય તો ખોટનો પણ પાર નથી. હીરા મોતીનો વેપારી હોય એને લાભ થાય તો પણ કરોડોમાં થાય અને ખોટ જાય એ પણ કરોડોમાં જાય. એટલા માટે સ્વામી આપણને 64 પદીના 38મા પદની અંદર જાણપણાની વાતો કરી રહ્યા છે. નારી ન જુઓ નજરે કોઈ, વિત્તની તો વાત ભૂંડી, સ્વાદ સ્નેહ દુઃખ દાયી દોય, ઈચ્છા એની ટાળ ઊંડી. માના મોટો છે અરી અજીત, સમજીને સંગત જો. ન કરો એ પંચની પ્રતીત, હેતે શું હરીને ભજો. આવો અવસર જાય અમોલ, પાછો તે પમાતો નથી, તેનો તપાસી કરવો તોલ, ઊંડો અતિ અંતરથી. માંડી મુઠ્ઠી જોગટાની જેમ, જીત્યા તો જીત થઈ. કહે નિષ્કુળાનંદ એમ, હાર્યા તો હાર્ય સઈ. નિષ્કુળાનંદ સ્વામી પોતાની નજરની સામે સંતોને રાખીને આ શબ્દો કહી રહ્યા છે. અને જોવા જઈએ તો તમામ સાધકના માટે, મુમુક્ષુના માટે આ વચનો એટલા જ ઉપયોગી, અનિવાર્ય છે, પાલનીય છે, અનુકરણીય છે. નારી ન જુઓ નજરે કોઈ, વિત્તની તો વાત ભૂંડી. પુરુષના માટે નારી બંધનકારી અને નારીના માટે પુરુષ બંધનકારી. પુરુષનું મન નારીમાં રહ્યું છે અને નારીનું મન પુરુષમાં રહ્યું છે. એ નારી શબ્દથી અહીંયા આગળ આપણે ઊંડાણથી તપાસ કરવા જઈએ, અર્થ નીકાળીએ તો નારી એટલે મહિલાની વાત નથી. નારી એટલે વાસના છે, આસક્તિ છે, કામના છે. કામ ભાવે કરીને, આસક્તિએ કરીને, વાસનાને આધીન થઈને કંઈ પણ વસ્તુ નિહાળવામાં આવે, મર્યાદા, સંયમ અને ક્રોસ રેખાનું ઉલ્લંઘન કરીને કંઈ પણ કરવામાં આવે તો એના માર્ગમાં વિઘ્નરૂપ થાય છે.
ભગવાન સ્વામિનારાયણે એટલા માટે 500 સંતો બનાવ્યા, અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીના ત્યાગી બનાવ્યા, કારણ કે બ્રહ્મચર્યના માર્ગની અંદર સાધુના માટે મહિલાનો ત્યાગ રાખવો, અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય પાળવું અનિવાર્ય બાબત છે. જે નિષ્કામી થાય તે નારાયણ રૂપ બની જાય છે. જે કામનાને મારે, દેહાભિમાનને મારે, સ્વભાવને મારે, પ્રકૃતિને બાળે, નિર્વાસનિક બની જાય, હૃદય, મન, દિલ, દિમાગ પરમ પવિત્ર બની જાય, ત્યાર પછી ભગવાન તેના હૃદય સિંહાસનની અંદર બિરાજમાન થાય છે. એટલા માટે મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે અમે ઘરનો ત્યાગ કરીને વન વિચરણ કરવા માટે નીકળ્યા ત્યારે અમારી નજરની સામે ભાગવતના બે આખ્યાનો રાખેલા, ભરતજીનું આખ્યાન અને પુરંજનનું આખ્યાન. ઘણો મોટો ત્યાગ કર્યા પછી પણ જો જાણપણું રાખવામાં ન આવે, જ્ઞાન દ્રષ્ટિ કેળવી ન હોય, તો સામાન્ય તુચ્છ પદાર્થની અંદર પણ બંધન થાય. ભરતજીએ સમગ્ર ભૂમંડળના રાજ્યનો ત્યાગ કર્યો હતો. બહુ મોટી સંખ્યામાં એની રાણીઓ પટરાણીઓ હતી, સુખ સમૃદ્ધિ મહેલ માળિયા હતા, એ બધાનો ત્યાગ કર્યો હતો. એના પિતાજી સાક્ષાત ભગવાનનો અવતાર હતા અને ભરત રાજાએ ગંડકીના તટ ઉપર બેસીને વર્ષો સુધી ધ્યાન ધારણા કર્યા, તપ કર્યા, તો પણ એક મૃગના બચ્ચાની અંદર હેત થવાના કારણે એને 3 જન્મ લેવા પડ્યા. ભરતજીના જીવનની અંદર ભગવાન હતા, ત્યાગ હતો અને તપ હતું, પરંતુ જાણપણું ચૂક્યા અથવા તો એને સાચા સંત ન મળ્યા, સાચા ગુરુ ન મળ્યા, એ સાચું જ્ઞાન અને સાચી દિશા એની પાસે નહોતી, તો એક મૃગના બચ્ચામાં બંધન થયું અને 3 જન્મ લેવા પડ્યા. એટલા માટે કહું કે દરેકે પોતપોતાના ધર્મની અંદર રહીને, નિયમ સંયમની અંદર રહીને, મર્યાદામાં રહીને ભક્તિ કરવી. ભક્તિ આપણા માટે કલ્યાણકારી ક્યારે બને? ભક્તિ દ્વારા ભગવાન આપણા ઉપર રાજી ક્યારે થાય કે ભક્તિના પાયામાં ધર્મ હોય, ભક્તિના પાયામાં જ્ઞાન હોય, ભક્તિના પાયામાં સમજણ હોય, ભક્તિના પાયામાં સાંખ્ય વિચાર હોય અને ભક્તિના પાયાની અંદર આત્મવિચાર હોય ને પરમાત્માનો મહિમા હોય, ત્યાર પછી ભક્તિ એ નિષ્કલંક બને છે, નિર્વિઘ્ન બને છે, નિષ્કંટક બને છે અને એ ભક્તિ દ્વારા ભક્ત પોતે ભગવાનના ધામનો અધિકારી બની શકે છે.
ભગવાનને પ્રાપ્ત કરવા માટે, ભગવાનને રાજી કરવા માટે ત્યાગી ગ્રહી દરેકના નીતિ નિયમ શાસ્ત્રોની અંદર, શિક્ષાપત્રીમાં, ધર્મામૃતમાં બતાવવામાં આવ્યા છે. બહુ પ્રસિદ્ધ પ્રસંગ મહારાજના સમયનો આપણને ખ્યાલ છે. મહારાજ પોતે દાદા ખાચરના દરબારમાં ગઢપુરમાં બિરાજમાન હતા અને અન્નકૂટ ઉત્સવ કર્યો અને તે વખતે લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા તમામ મહિલા ભક્તોના પ્રેમને આધીન થઈને ભક્તિભાવ જોઈને ભક્તિ માતાએ આ મહિલા ભક્તોને દર્શન આપ્યા. લાડુબા, જીવુબા આનંદ વિભોર બની ગયા. વાહ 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 વાહ, બહુ કૃપા કરી કે સાક્ષાત ભગવાન પુરુષોત્તમ નારાયણના માતુશ્રી ભક્તિ માતાએ આપણને દર્શન આપ્યા. એ આનંદ ગાલી બની ભગવાન સ્વામિનારાયણની પાસે પહોંચી અને મહારાજને કહ્યું, મહારાજ, અમને ભક્તિ માતાએ અન્નકૂટ ધરાવ્યો ત્યાં આગળ દર્શન આપવા માટે પધાર્યા. મહારાજે કહ્યું કે જાઓ ભક્તિ માતાને કહો કે અહીંયા આગળ હંમેશા રહે. મહારાજના કહેવા પ્રમાણે લાડુબા, જીવુબા પાછા અન્નકૂટ ઉત્સવ હતો ત્યાં આગળ આવ્યા. ભક્તિ માતાને પ્રણામ કરીને કહ્યું કે તમે હંમેશા અમારી સાથે અમારા દરબારમાં રહો. અને તે વખતે ભક્તિ માતાએ કહ્યું કે હું તો પતિવ્રતા મહિલા છું, તમારે જો મને રાખવી હોય તો મારા પતિ જ્યાં હોય ત્યાં જ હું રહું. મારા પતિદેવનું નામ ધર્મ છે. તમે સૌ કોઈ પોતપોતાના ધર્મની અંદર રહીને સાધના, સેવા, સત્સંગને ભક્તિ કરશો તો હું રહીશ. જો તમારા ભક્તિ માર્ગની અંદર ધર્મની ગૌણતા હશે, ધર્મને નેવે મૂકીને વેવલાયની ભક્તિ કરતા હશો, લોકોને દેખાડવા માટેની ભક્તિ કરતા હશો, સ્વભાવ પ્રકૃતિ દોષોને પોષણ થાય એવી પ્રકારની ભક્તિ કરતા હશો તો હું એક ક્ષણના માટે ઊભી નહીં રહું. ભક્તિ માતાએ કહ્યું કે હું પતિવ્રતા નારી છું, મારા પતિદેવ ધર્મ હશે ત્યાં હું રહીશ. અને અમારા ભક્તિ અને ધર્મ જ્યાં જ્યાં હોય ત્યાં અમારો લાડકવાયો ઘનશ્યામ પણ બિરાજમાન થઈને રહે છે. ભગવાનને રાખવા માટે ધર્મની જરૂર, ભક્તિની જરૂર, જ્ઞાનની જરૂર, વૈરાગ્યની જરૂર છે, સમજણની જરૂર છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા આગળ બતાવે છે, નારી ન જુઓ નજરે કોઈ, વિત્તની તો વાત ભૂંડી. ધન અને સ્ત્રીનો ત્યાગ ભગવાન સ્વામિનારાયણ સંપ્રદાયની એક આગવી પ્રણાલિકા છે અને સંતોના વિશુદ્ધ લક્ષણો આજે દુનિયાભરની અંદર સૌ કોઈને ખ્યાલ છે કે સ્વામિનારાયણના સાધુની પાસે એક નયો પૈસો ન મળે અને સ્વામિનારાયણનો સાધુ અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગી હોય.
સ્ત્રી સાથે બોલે નહીં, સ્ત્રીનો સ્પર્શ કરે નહીં, સ્ત્રીનો સંકલ્પ કરે નહીં, સ્ત્રીની ચિત્રામણની પ્રતિમાને પણ જુએ નહીં. અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખે એ સ્વામિનારાયણનો સાધુ સાચો. અને કદાચ સ્વામિનારાયણ શબ્દ આગળથી આપણે કાઢી લઈએ અને સાધુ શબ્દ આપણે કોઈ પણ વ્યક્તિને એના વિશેષણ તરીકે વાપરવો હોય તો ક્યારે વાપરી શકાય કે એ વ્યક્તિના જીવનની અંદર અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ હોય ત્યારે. કારણ કે સાધુના માર્ગની અંદર ધન અને સ્ત્રી બંને વિઘ્નરૂપ છે. અને સાથે સાથે સ્વામી પોતે આ પંક્તિ દ્વારા તમામ સાધકો અને ભક્તોને એ પણ કહેવા માગે છે કે જો તમને પૈસાની કામના હશે, એનો લોભ હશે અને એમાં બંધન થયું હશે તો એ પણ તમને ભગવાનનું ભજન કરવા નહીં દે, તમારે બીજા જન્મ લેવડાવશે. સાથે સાથે એ સમજણ પણ આપણને આપવામાં આવે છે કે ગમે તેવો સંસારી ગ્રહસ્થ સત્સંગી છે, એણે એટલું તો યાદ રાખવાનું છે કે જન્મ્યો ત્યારે ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જવાનું છે. મને અત્યારે જે કે હજારો લાખો કે કરોડ રૂપિયા મળ્યા છે તે કેવળ ભગવાન પુરુષોત્તમ નારાયણની કૃપાથી મળ્યા છે અને સેવા કરવા માટે, દાન ધર્માદો કરવા માટે, સંતોની સેવા માટે આપેલા છે. આમાં મારું કંઈ નથી. ગમે તેટલું મેળવ્યા પછી પણ એ વસ્તુ આપણી પાસે, આપણી સાથે રહેવાની નથી, આપણી સાથે આવવાની નથી. ક્યાં ગયો કુળ રાવણ તણો, સગર સુત 60,000 જી, નરયો નાણું રાજાનંદનું, સર્વે સુપન વ્યવહારજી, જનની જીવો રે ગોપી ચંદની. નંદરાજાએ આખી પૃથ્વીનું નાણું ભેગું કર્યું, પરંતુ એક નયો પૈસો પોતાના હાથમાં લઈને દેહનો ત્યાગ કરતી વખતે ઉપર જઈ શક્યો નથી. ખાલી હાથે આવ્યો તો ખાલી હાથે જ ગયો છે. ગમે તેવી શક્તિ હોય, સત્તા હોય, સામર્થ્ય હોય, લાગવગ હોય, ગમે તેવું હોય, પરંતુ કોઈની તાકાત નથી કે મરતી વેળાએ એક નાની સરખી સોય પણ પોતાની સાથે લઈ જઈ શકે. આ સમજણ ત્યાગી હોય કે ગ્રહી હોય, જેને જેને ભગવાનના ધામના અધિકારી થવું છે તે તમામને સિદ્ધ કરવાની અતિશય અનિવાર્યતા છે. દેહના નાશવંતપણાની જરૂર છે. દેહ નાશવંત છે, આત્મા અજર છે, અમર છે. ભગવાનના મહિમાનું અનુસંધાન રાખવાની જરૂર છે. હું ને મારું મૂકવાની જરૂર છે. સ્વાદ સ્નેહ દુઃખદાયી દોય ઈચ્છા એની ટાળો ઊંડી.
મહારાજે પંચ વર્તમાન આપે, એની અંદર નિસ્વાદીપણાનો વર્તમાન પણ આપ્યું કે સ્વાદ છે એણે કરીને આપણા જીવનની શાંતિ હરાય છે, ત્યાગીના માટે અને ગ્રહસ્થના માટે. મહારાજે સંતોને આજ્ઞા કરી કે સર્વેન્દ્રિયાણી જેયાની રસના તું વિશેષતઃ, તમામ ઇન્દ્રિયોને જીતવી, પરંતુ રસના ઇન્દ્રિયને, સ્વાદેન્દ્રિયને વિશેષ કરીને જીતવી. કારણ કે આના ઉપર બહુ સંશોધન થયું. આપણા હરિપ્રકાશ સ્વામી ધામમાં ગયા, એમણે બહુ ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરતા કે ભગવાને આપણને 5 ઇન્દ્રિયો આપી છે. એમાં ચક્ષુ ઇન્દ્રિય, નેત્ર ઇન્દ્રિય, એની અંદર આંખો બે, પરંતુ એની અંદર ઇન્દ્રિય એક છે. કર્ણેન્દ્રિય, કાન બે, પરંતુ ઇન્દ્રિય એક છે. નાસિકા ઇન્દ્રિય, એની અંદર નાકોરા બે, પરંતુ ઇન્દ્રિય એક છે. પરંતુ રસના ઇન્દ્રિય, એની અંદર જીભ એક છે, પરંતુ ઇન્દ્રિયો બે મૂકી છે. એ જીભ દ્વારા સ્વાદ પણ લઈ શકાય છે અને જીભ દ્વારા બોલી પણ શકાય છે. અને સાથે સાથે એ પણ સંશોધન કરીને વાત કરતા કે માણસ જ્યારે વૃદ્ધાવસ્થાને પામે છે ત્યારે આંખના દેવતા ઉઠી જાય, કાનના દેવતા ઉઠી જાય, નાસિકાના દેવતા ઉઠી જાય. કદાચ એને ખબર જ ન પડે સુગંધ છે કે દુર્ગંધ છે, આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, અને સ્પર્શ ઇન્દ્રિય દ્વારા ખબર ન પડે ઠંડુ છે ગરમ છે. આ બધા બુઢા થાય છે, પરંતુ રસના ઇન્દ્રિય બુઢી થતી નથી. જેમ જેમ માણસ વૃદ્ધ થતો જાય તેમ તેમ એની જીભ વધારે લબકાર લેતી હોય છે. સ્વાદનો ત્યાગ કરવાની જરૂર છે. અને એટલા માટે મહારાજે સંતો અને હરિભક્તોને તમામને આજ્ઞા કરી કે શરીર ધારણ કરવું છે, જમવાની જરૂર છે, ના નહીં. અન્ન સમા પ્રાણ કહેવામાં આવ્યા છે. ખોરાક લેવો જરૂરી છે, કારણ કે ખોરાક ન લો, જળનું પાન ન કરો તો તમારું શરીર લાંબો સમય ટકી ન શકે. અને શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ, આ શરીર તો ભક્તિનું અને ધર્મ પાળવાનું સાધન છે, જેના દ્વારા આપણે સાધના કરીને આ આત્માને ભવબંધનમાંથી મુક્ત કરી શકીએ. એના માટે ભગવાને આ શરીર આપ્યું છે, તો શરીર સાચવવું જોઈએ, બરાબર છે. પરંતુ જમવાની ના નથી, પરંતુ જીવવા માટે જમવાનું છે, જમવા માટે જીવવાનું નથી. પૂજ્ય મહંત સ્વામી મહારાજ ઘણી વખત વાત કરે કે હું પેટને પૂછીને જમું છું. દુનિયામાં લાખો માણસો જીભને પૂછીને જમતા હોય છે.
સ્વાદનો ત્યાગ કરવાની જરૂર છે. ભગવાનનું નામ લેતા લેતા ભોજન બનાવો, ભગવાનનું નામ લેતા લેતા શાકભાજી સુધારો, ભગવાનનું નામ લેતા લેતા રોટલી, દાળ, ભાત, શાક બનાવો, પકવાન બનાવો અને મનમાં એવી ભાવના કરો કે હું મારા ઈષ્ટદેવ ભગવાન પુરુષોત્તમ નારાયણના માટે બનાવું છું, ગુરુ હરિના માટે બનાવું છું. પ્રેમે કરીને થાળનું ગાન કરો, ઠાકોરજીને ધરાવો અને એ જે પ્રસાદીની વસ્તુ છે એ ભગવાનના નામસ્મરણ સાથે સંયમમાં રહીને લેવામાં આવે તો એ વિઘ્નરૂપ નથી. સ્વાદ ઉપર વિજય મેળવવાની જરૂર છે અને સ્વાદના કારણે લોકો તો પોતપોતાના ધર્મ, મર્યાદા, સંયમનો ત્યાગ કરીને સ્વચ્છંદી જીવન જીવતા થયા છે. મહારાજે એટલા માટે સંતોને આજ્ઞા કરી કે તમારે નિસ્વાદી વર્તમાન પાળવાનું છે. પત્રમાં જે કંઈ આવે તે ભેગું કરી એમાં મુઠ્ઠી ભરીને, ખોબો ભરીને પાણી નાખી મિક્સ કરીને પછી જમવાનું છે. સ્વાદ તો એક ભગવાનની મૂર્તિનો લેવાનો છે. આ જ્યાં સુધી આપણને પંચ વિષયમાં આસક્તિ છે, વાસના છે, ત્યાં સુધી ભગવાન આપણી સામે બેઠા હશે, એના ચરણ કમળ પકડીને આપણે બેઠા હશે, એનો અભયહસ્ત આપણા માથા ઉપર હશે, તો પણ આપણને ભગવાનનો આનંદ નહીં આવે, કારણ કે આપણું મન વિષયમાં લાગેલું છે, પદાર્થમાં લાગેલું છે. સમાગમ કરવા માટે ગુજરાતનો ત્યાગ કરી ચાલતા ચાલતા કેટલાય દિવસે જુનાગઢ પહોંચ્યા અને 1-2 મહિના સુધી ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કર્યો અને તરત જ નક્કી કર્યું કે હવે આપણે પાછા જવું છે ગુજરાત. સ્વામીએ પૂછ્યું છે, હવે આટલા દિવસોથી આવ્યા છો, 2 અઠવાડિયા વધારે રોકાઈ જાઓ. ત્યારે પેલા હરિભક્તોએ તો કંઈ ન કહ્યું, પરંતુ સાથે એક નાનો છોકરો હતો, એને કહ્યું જવાની તો બીજું કંઈ કારણ નથી, અહીંયા તકલીફ તો કોઈ નથી, પરંતુ અમે જ્યારે ગુજરાતથી આવ્યા ત્યારે દાળમાં નાખવાની આંબલી ભેગી લઈ આવ્યા હતા, એ આંબલી ખલાસ થઈ ગઈ છે અને આંબલી વગરની દાળ અમને ન ભાવે, એટલા માટે અમારે હવે પાછું ગુજરાત જવું છે. આવા ભગવાન જેવા સાધુના સમાગમનો ત્યાગ કરવાનું મન કેમ થયું કે સ્વાદ? આવા ઘણા પ્રકારના સ્વભાવ, પ્રકૃતિ દોષોના કારણે આપણે ભગવાનનું સુખ લઈ શકતા નથી, સત્સંગનું સુખ લઈ શકતા નથી, ભગવાનનો આનંદ પ્રાપ્ત કરી શકતા નથી. એટલા માટે પંચ વિષય છે. તો મહાભારતમાં કહેવામાં આવ્યું કે યદિ મુક્તિ મિચ્છસી ચેત્તાત વિષયાન વિષવત ત્યજ. જો તમારે મુક્તિ જોઈતી હોય, અત્યંત કલ્યાણને પામવું હોય, તો વિષયોનો વિષની માફક કહેતા ઝેરની માફક ત્યાગ કરો, મર્યાદામાં રહીને ભોગવો. આવો એક જાણપડું સદગુરુ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર આપી રહ્યા છે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.